KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા DI 740 tractor અને મિત્રો ખોડિયાર કંપનીનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. એટલે કે મિત્રો, ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટરની વાત કરું સૌ પ્રથમ તો સોનાલિકા DI 740 tractor છે. મોડલની વાત કરું તો 2004ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેલરની વાત કરું તો મિત્રો, 100 ફૂટનું તમને ટ્રેલર જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે ટ્રેલરમાં. બાકી ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો સારા કન્ડિશનમાં ટ્રેલરના ટાયર જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો મિત્રો, ટ્રેક્ટરના માલિક છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈએ 3 લાખ રૂપિયા ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત રાખેલી છે. જો કે આ ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો રંગપર. એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર રંગપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશ્વિનભાઈ નામ અને 99749વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.